પ્રેમ ઝાલોદ એમજીવીસીએલના કોન્ટ્રાક્ટર બેદરકારીને કારણે એક યુવાનનું મોત થવા પામ્યું. સંજેલી તાલુકાના ભમેલા ગ્રામ્ય વિસ્તારમાં ઈલેક્ટ્રીક ડીપી બદલવાની કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન અચાનક વીજ કરંટ લાગતા એક યુવાનનું મોત થયું હતું. મૃતક યુવાન ઝાલોદ તાલુકાના અણવરપુરા વડી ફળિયાના રહેવાસી હતા. તેમનું નામ રિકેશભાઈ લાલસિંહભાઈ ભાભોર હતા. તેમના સાથી અખ્તર ખાન પઠાણ સાથે સંજેલી તાલુકાના ભમેલા ગ્રામ્ય વિસ્તારમાં વીજ ડીપી બદલવાની કામગીરી કરી રહ્યા હતા તે દરમિયાન અચાનક વીજ કરંટ લાગતા રિકેશભાઈ ભાભોરનું સ્થળ પર જ આકસ્મિક મોત નીપજ્યું હતું. આ ઘટના અંગે મરણ જનાર રિકેશભાઈના પિતા લાલસિંહભાઈ ભાભોર દ્વારા સંજેલી પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી. સંજેલી પોલીસે આ મામલે પોસ્ટમોર્ટમ સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી.